Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય ગરમ ઉકળતી છાશમાં મમરા નાખી અને કોઈ રેસિપી બનાવી છે? એકદમ ચટપટી અને ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. સાંજના સમયે ઝટપટથી કશું બનાવી અને તૈયાર કરવું હોય તો આ રેસિપી બનાવીને તમે તૈયાર કરી શકો છો. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો રેસિપી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલા મમરા લીધા છે. આપણે જે રેગ્યુલર મમરાનો ઉપયોગ કરીએ એ જ મમરા મેં અહીંયા લીધા છે, કેમ કે મમરા પણ ઘણા બધા પ્રકારના આવતા હોય છે, પણ ખાસ કરીને સેવ મમરા અથવા તો મમરાનો ચેવડો બનાવવા માટે આપણે જે મમરાનો ઉપયોગ કરીએ છીએ એ મમરા મેં અહીંયા લીધા છે. હવે આપણે આ મમરાને એક મિક્સિંગ બાઉલમાં લઈશું અને એમાં પાણી નાખી મમરાને આપણે સારી રીતે ધોઈ લઈએ, જેથી કરીને મમરા ઉપર કોઈ ડસ્ટ, માટી, ધૂળ હોય તો એ નીકળી જાય. મમરાને મેં ચોખ્ખા કરી ચાળીને લીધેલા છે. આ રીતે આપણે ધોઈ લેવાના છે અને હવે આપણે એના અંદરનું પાણી કાઢી લઈએ. આ રીતે ઝારાની મદદથી આપણે પાણી બધું કાઢી લઈએ. પાણી કાઢવા માટે તમે આવા કોઈ ઝારાનો પણ ઉપયોગ કરી શકો છો, જેથી કરીને મમરા ઉપર રહી જશે અને પાણી બધું જ આરામથી નીકળી જશે. હવે આપણે ફરી મિક્સિંગ બાઉલ લઈશું અને મમરાને એમાં ટ્રાન્સફર કરીશું અને પછી આપણે એમાં મમરા ડૂબે એટલું પાણી એડ કરીશું. આ રીતે મમરા ડૂબી જાય એટલું આપણે પાણી લેવાનું છે. હવે આપણે મમરાની અંદર એક ચમચી જેટલી સૂજી ઉમેરવાની છે, એટલે કે ઝીણો રવો. અહીંયા મેં એકદમ બારીક જે રવો આવે છે એ લીધો છે. તમારી પાસે જો જાડો રવો હોય તો એને થોડો ગ્રાઇન્ડ કરી અને પછી એડ કરવાનો. તો આ રીતે ઝીણો રવો એડ કરવાથી એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. રવાને આપણે મમરાની અંદર મિક્સ કરી દઈએ અને ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ માટે રેસ્ટ થવા દઈએ, જેથી કરીને રવો છે એ સારી રીતે ફૂલી જશે. અને ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટે એકદમ ટેસ્ટી ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું બે મીડિયમ સાઇઝના ટમેટાં, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ ત્રણ ચાર જેટલી અને એક લાલ મરચું. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર થોડી ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે અને ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સતળાઈ ગયા છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું. હવે આપણે મસાલા મેકર લઈશું અને એના અંદર તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. હવે ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડો અમથો અહીંયા ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી ચટણી એકદમ ખાટી અને મીઠી બને છે. ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, ખાટો મીઠો. હવે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરીએ અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ સરસ મજાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ચટણીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મમરાને આપણે ચેક કરી લઈએ. અહીંયા નીચે બિલકુલ પાણી વધ્યું નથી અને બધું જ પાણી છે એ મમરા અને રવાની અંદર સોક થઈ ગયું છે. હવે આ સ્ટેજે આપણે હાથની મદદથી મમરાને ચોળી લેવાના છે. આ રીતે ચોળી લેવાથી મમરા છે એકદમ સરસ ક્રશ થઈ જશે અને મમરાનો માવો બની જશે. તો જુઓ, આ રીતે થોડા આખા ભાંગા થઈ જાય ત્યાં સુધી આપણે ક્રશ કરી લેવાના છે. અને હવે આપણે જઈશું ગેસ તરફ. અહીંયા ગેસ ઓન કરી અને મેં કઢાઈ મૂકી દીધી છે અને કઢાઈમાં આપણે માત્ર એક ચમચી જેટલું તેલ લેવાનું છે. આજની રેસીપી આપણે એકદમ ઓછા તેલમાં બનાવીશું, એટલા માટે આપણે અહીંયા એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તો આજનો નાસ્તો હું માત્ર બે જણ માટે બનાવી રહી છું. તમારે જો વધારે લોકો માટે બનાવવાનો હોય તો દરેક વસ્તુને એ માપ પ્રમાણે લેવાની રહેશે. જીરું સંતળાઈ જાય એટલે આપણે અહીંયા એક પિંચ ઓફ એટલે કે ચપટી જેટલી હિંગ એડ કરીશું. હિંગનો ટેસ્ટ આના અંદર ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી આપણે એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી. તો એક નાની ડુંગળીને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે, એને એડ કરી દઈએ. તીખાશ માટે એક લીલું મરચું ઝીણું સમાર્યું છે, એને એડ કરી દઈએ. કાકડીના એક નાના ટુકડાને મેં આ રીતે ઝીણો ઝીણો ખમણી લીધો છે, એને એડ કરી દઈએ. એક નાની સાઈઝના ટમેટાને પણ મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, એને એડ કરી દઈએ. હવે બધા જ વેજીટેબલ્સને આપણે સાંતળી લઈએ. હવે જુઓ, વેજીટેબલ્સ થોડા સતળાઈ જાય ત્યારે આપણે અહીંયા થોડો અમથો ચણાનો લોટ એડ કરવાનો છે. તો આ રીતે ચણાનો લોટ એડ કરવાથી ખૂબ સરસ બાઇન્ડિંગ આવી જાય છે રેસિપીમાં. અને હવે આપણે સૂકા મસાલા કરી લઈએ. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડી અમથી હળદર એડ કરીશું. તીખાશ માટે આપણે અહીંયા અડધી ચમચી કરતાં પણ ઓછું એટલું લાલ મરચું પાવડર એડ કરીશું, કેમ કે આપણે આમાં લીલું મરચું પણ એડ કરેલું છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એકદમ ટેસ્ટી અને મજેદાર બનાવવા માટે હું અહીંયા થોડો ગરમ મસાલો એડ કરું છું. તમે જો ગરમ મસાલો એડ કરવા ન માંગતા હો તો સ્કીપ પણ કરી શકો છો, પણ ગરમ મસાલો એડ કરશો તો રેસિપી એકદમ ટેસ્ટી અને મજેદાર લાગશે. હવે જુઓ, ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે આ બધા જ મસાલાને સારી રીતે શેકી લઈએ. તો આજની રેસિપીમાં આપણે તેલનો સાવ ઓછો ઉપયોગ કરવાના છીએ, માત્ર એક જ ચમચી તેલ આપણે અહીંયા વાપર્યું છે. અને છતાંય રેસિપી એટલી ટેસ્ટી અને ચટાકેદાર બનીને તૈયાર થાય છે કે જો એક વખત તમે આ રીતે બનાવશો મિત્રો, તો હંમેશા આ રેસિપી બનાવવાનું પસંદ કરશો. જો અહીંયા મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે અહીંયા એક નાની વાટકી જેટલી હું છાશ એડ કરી દઉં છું અને મસાલાને છાશની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે છાશ એડ કર્યા પછી આપણે થોડું ગરમ થવા દઈએ. હવે જુઓ, મિશ્રણ થોડું ગરમ થઈ ગયું છે, તો અહીંયા આપણે કોથમીર એડ કરીશું. એકદમ ઝીણી સમારેલી કોથમીર એડ કરી છે અને પલાળીને ક્રશ કરેલા મમરાને આપણે એડ કરી દઈએ.
હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો સાંજના નાસ્તામાં આપણે ઘણી વસ્તુઓ બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે ઇન્સ્ટન્ટ અને ખૂબ જ ઝડપથી છાશમાં મમરા નાખી અને તમે કોઈ રેસિપી નહીં બનાવી હોય, ખૂબ જ ચટપટી અને મજેદાર લાગે છે. જુઓ, આ રીતે સ્પેચ્યુલાની મદદથી પણ આપણે મમરાને થોડા થોડા મેશ કરતા જવાના. આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય અને મમરા પણ સારી રીતે મેશ થઈ અને મસાલા સાથે મિક્સ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ તૈયાર થયેલા મિશ્રણને આપણે એક પ્લેટમાં ઢાળી દઈએ. આ રીતે કોઈ પ્લેટ અથવા થાળી લેવાની અને એને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે અને તૈયાર થયેલા મિશ્રણને આપણે પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દઈએ. આ રીતે એક સરખું કરી અને પ્લેટની અંદર આપણે પાથરી દઈએ. હવે આપણે આ મિશ્રણને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. તો અહીંયા જુઓ, પાંચથી સાત મિનિટની અંદર મિશ્રણ સરસ ઠરી ગયું છે. સૌથી પહેલા આપણે એની કિનારી છોડાવી લઈએ અને પછી કોઈ પણ શેપની અંદર આપણે પીસ કરી લઈએ. તો મિત્રો, ઢોકળા તો તમે ઘણા બધા પ્રકારના ખાધા હશે, પણ આ રીતે ક્યારેય મમરામાંથી ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે? અને એ પણ ઇન્સ્ટન્ટ, બાફવાની કે આથવાની કશી જ ઝંઝટ નહીં, ફટાફટથી બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે આમાંથી એક પીસ કાઢીને ચેક કરી લઈએ. એકદમ આરામથી આપણે પીસ કાઢી શકીએ છીએ. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, ઢોકળાની જેમ જ આપણે અહીંયા પીસ બનાવીને તૈયાર કર્યા છે અને ટેસ્ટમાં એકદમ યમ્મી બનીને તૈયાર થાય છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ બનીને તૈયાર થયા છે. અને આપણે તૈયાર કરેલી ટોમેટો ચટણીની સાથે એનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે. જુઓ, એકદમ ટેસ્ટી દેખાઈ રહ્યા છે. આ ઢોકળાને તમે એમને એમ પ્લેન પણ ખાઈ શકો છો, કેમ કે ખૂબ જ ચટપટા અને ટેસ્ટી બન્યા છે. અથવા તો એક ચમચી તેલનો વઘાર કરી અને તમે એના ઉપર રેડીને તૈયાર કરી શકો છો. જો તમે ડાયટિંગ પર છો અથવા તો ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો તો આજનો આ નાસ્તો તમારા માટે એકદમ બેસ્ટ ઓપ્શન બની રહેશે. તો મિત્રો, આ રીતે અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની છાશમાં મમરા નાખી અને ટેસ્ટી એવા ઢોકળા બનાવવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ઇન્સ્ટન્ટ મમરામાંથી ઢોકળા બનાવવાની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.